નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જવાનું છે જુનાગઢ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે આજે નીકળવાનું છે જુનાગઢ. તો આપણે 3થી 4 જણા જવાના છીએ જુનાગઢ અને આપણે આરે પ્રીતમભાઈ, રમેશભાઈ એવા મોરેશભાઈ, અમે 4 જણા જુનાગઢ નીકળી જવાના છીએ આજે. તો તમારે વિડીયોમાં બન્યા રહેજો અને અમે જુનાગઢ પહોંચી જઈએ ત્યાં સુધી વિડીયો જોજો. અને જો અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા નવા વિડીયો જોવા મળતા રહે. ઠેલા પેક કરી લીધા અને નીકળી જાય છે આપણે. ત્યાં જુનાગઢ જવાનું છે આપણે. તો કારીગરો આવે, આ અમારા મોરારીદાસ ને બધા.
તો તળાજા પહોંચવા આવી ગયા છીએ આપણે. તો તળાજા ધીરે ધીરે પહોંચી જઈએ. ચાલો, આ ફોર વ્હીલના આગળ આ 2થી 3 વાર સાઈડ કાપશો આપણે. સાઈડ કાપી લઈ અને જો આગળ જાય છે આપણે પ્રીતમભાઈ ને રમેશભાઈ. અને આપણે અત્યારે શું કહેવાય, પાવઠી ભોગવા આવ્યા છીએ. તો ગાડી ધીમે ધીમે હાંકીએ.
અહીંયા પીએ છે જમરૂક સોડા. જો બાદશાહ પીવાય મીણ્યો, જો આમ મોજ મોજ કરે હો. ઓલી કઈ છે જો જમરૂક સોડા પી લઈ.
કાંઈક લાગે બીજું
તો ફાઇનલી મિત્રો અમે તળાજા પહોંચવા આવી ગયા છીએ. તો પેટ્રોલ બેટ્રોલ નખાઈ દઈ, ફૂલ કરાવી નાખવું ને. તો અહીંયા આપણે થોડીક ખરીદી બરીદી કરવા આવ્યા છીએ, સૂટ બૂટની, શેરવાની સૂટ, કારણ કે કપડાં ભાણિયાના લેવાના છે એટલે થોડાક લઈ લઈએ. અને અમારા બાદશાહને થોડુંક નાઇટ પેન્ટ લેવું એકાદું. બાદશાહ કેવું લેવાનું છે, સાદું કે? આપણે તળાજાની ચોકડી ઊભા. આ આપણે તળાજાનો ડુંગરો છે, આ રીતે ડુંગરો છે.
તો અહીંથી આપણે પાછા પાલીતાણા હાઈવે રોડ ઉપર ચડી ગયા છીએ. આ પેલું આપણે તળાજાની બહાર નીકળતા ગરનાળું આવે તે ગરનાળું છે. અહીંયા ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે ત્યાં ગરનાળામાં છે ને ગમે ત્યારે ઘણા ખરા એક્સિડન્ટ ત્યાં જ થાય, એટલે ત્યાં ધ્યાન રાખવું પડે.
આ રીતનું કંઈક લુક આવે છે બપોરનું. 3 વાગ્યા છે, 3થી 3:30 જેવું થયું છે અને વરસાદ અત્યારે છે નહીં, એટલે મજા આવે છે ગાડી હાંકવાની પણ, અને તડકો પણ નથી.
તો ફાઇનલ મિત્રો આપણે નીકળી ગયા છીએ જુનાગઢ માટે.
અને અત્યારે આપણે પાલીતાણા હાઈવે ઉપર ચડી ગયા છીએ અને અહીંથી આપણે ધીરે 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 જઈએ.
મારો અવાજ આવે કે નથી આવતો એ મને નથી ખબર, બાકી આપણે જુનાગઢ માટે નીકળી ગયા છીએ.
જો આ કેમ ભાઈ, જો જે હકારે છે એણે વ્હાઈટ ચશ્મા પહેર્યા અને રમેશભાઈ પાછા બ્લેક ચશ્મા પહેર્યા. વાહ, તો આપણે તો ગેટઅપ જ આવો છે.
આ એક નજારો જોવા જેવો છે. આ છે શેત્રુંજી ડેમ અને ડુંગરો બતાય છે પાછળ. વરસાદનો માહોલ થઈ ગયો, આગળ તમે વાદળા જોઈ શકો છો. તો
આ આપણે જુનાગઢનો ડુંગરો નથી હો, પાલીતાણાનો ડુંગરો છે. વરસાદનો માહોલ થઈ ગયો છે પાલીતાણાની અંદર પહોંચતા પહોંચતા. જો કેવો મસ્ત નજારો થઈ ગયેલો છે. જો આ બે એની મોજમાં છે હો ભાઈ, ધ્યાન રાખજો એલા ભાઈ, ધ્યાન રાખજો. તો આ રીતે કંઈક આપણે પાલીતાણા પણ વટી ગયા છે એ. અને આ રીતે આમ નજારો થોડાક થોડાક લુક લેતા જઈએ છીએ. જો આ ગેટ કેમ મસ્ત મજાનો બનાવેલો છે અને સૂર્યનારાયણ પણ હાથમાં છે, એટલે આ રીતે નજારો, કારણ કે આપણે પહોંચી જવાના છે હમણાં દામનગર. અહીંથી આપણે દામનગર કંઈ આગું નથી થતું. તો ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છીએ દામનગર.
તો ભાઈ આ દામનગર છે. તો આ રીતે અહીંયા ડેકોરેશન થાય છે. જો સાતમ આઠમની ડેકોરેશન છે હો ભાઈ.
ઉપર નાલી કાહેલા.
તો અમે અત્યારે પહોંચી ગયા છીએ કુંડલાની બહાર અને બાપા સીતારામની મઢુલીએ બેઠા. તો ભાઈ પૂતા છે, આ ભાઈ માવો બનાવે, આ ભાઈ અહીંયા બેઠા, આ ભાઈ બાપા સીતારામની મઢુલી છે. અને
દંગા જેવું છે. હા, લીલા ધોળા લાલ.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ સત્તાધાર. આ રીતની કંઈક જગ્યા છે, આ રીતની જગ્યા છે સત્તાધારની અંદર. કારણ કે વાગ્યા છે રાત્રિના 3 વાગે અમે પહોંચી ગયા છીએ, એટલે અંજવાળું નથી. તો આ રીતે કંઈક છે. દિવસમાં તમને બતાવીશ, અત્યારે ખાલી આ નાઇટનું આટલું લુક છે.
રાત્રે 3 વાગે પહોંચી ગયા હતા. મોટો બધા ધોવાના બાકી છે. બાથરૂમ જઈને આવ્યા છે અમે બે. આ રીતે કંઈક હા તો શું કહેવાય કે વસ્તુ પાડેલું છે એના ઢગલા કરી દીધા. બાકી સામે ડેકોરેશન સામે છે અને મંદિર ઓલી બાજુ છે. ફોર વ્હીલનું, ટુ વ્હીલનું એનું પાર્કિંગ છે અહીંયા. તો પાર્કિંગ પૂરું થઈ જાય કે અત્યારે કોઈ માણસો નથી વહીતા. આજે તો સવારે પાર્કિંગમાં જ વહીતા. પાર્કિંગ આજે એટલું બધું વાહન બચે, તને ખબર છે? જગદીશ ભવન. તો અત્યારે આપણે નાસ્તા પાણી કરી લઈએ, પછી આપણે વિડીયોમાં પાછા મળીએ. તો ચાલો નાસ્તો કરીએ. તો ફાઇનલ મિત્રો આપણે નાસ્તો વાસ્તો કરી લીધા છીએ. હવે જઈએ છીએ આપણે દર્શન કરવા સત્તાધારમાં, કારણ કે પગે લાગવા ગયા હતા અમે. તો ત્યાં કેમેરો ઉપલબ્ધમાં નથી, વિડીયો શૂટિંગ ઉતારવાની મનાઈ છે સખત. હા, બધા હેલા હવે. આજ 15 ઓગસ્ટ છે તો બધાને શુભકામના. આ રીતે છે મહેલ બનાવેલા જીવરાજ બાપુ ભુવન, લક્ષ્મણ ઘાટ. લક્ષ્મણ ઘાટ, અહીં લક્ષ્મણ ઘાટ આવેલું છે. તો લક્ષ્મણ ઘાટે અમે જઈએ અત્યારે. નાઈ તો નાઈ ખા છે અમે કાલને, તો અમે ઠંડુ પાણી છે, નાવા બાવાના નથી આપણે. અહીંયા મંદિર છે, આ રીતે કંઈક મંદિર છે, સોમનાથ જેવું થોડુંક મંદિર છે જોવામાં હોય જ તે અંદર ભેરો હોય ને. અમાર મોરાલ પણ એ કે પાણી નથી આમાં. આ શું છે, પાણી નથી તો એટલું બધું સમાવું ગયું ને એટલું પાણી ન હોય આમાં. તો આપણે નાવાનું નથી કારણ કે ટાઈટ હોય છે સવાર સવારમાં. અહીંયા ટાઈટ ઠંડીનું વાતાવરણ થઈ ગયેલું છે. આપણે બહુ એટલું બધું વાંધો ન આવે. હા ભાઈ, હેલા આવે. આ રીતે ગેટ છે, આ કુંડ છે, ખળખળતા નીરો. અત્યારે અહીંયા ટ્રાફિક ન હોય, માસરીઓ છે. તો આ રીતે કંઈક કુંડનો નજારો જોવામાં મળે છે, કારણ કે પાણી નથી, પાણી છે પણ ઓલી બાજુ ખળખળતું છે. તો અત્યારે આ લોકો તો ફોટોશૂટ કરે છે. હા કેમેરામેન, હા તિરંગો લઈને.
તો હાલો, આપણે અહીંથી જુનાગઢ નીકળી જવું ને હવે. તો મિત્રો, અમે અહીંથી હવે ધીમે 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 જુનાગઢ નીકળી જઈએ. પછી જે જુનાગઢ જઈને કંઈક રૂમ બૂમ રાખી આરામ કરીએ, પછી કંઈક પાછા જઈએ જુનાગઢમાં કંઈક જોવા જેવું હોય તો એના જોઈએ. અહીં બધા નાતા હોય અત્યારે તો આમાં તો માછલીઓ થઈ ગઈ. અમે આવ્યા ને પછી તારા ઘણું ખરું ભર્યું હતું, અમે આમાં જ નાહ્યા હતા. હા હા, તો એ થોડાક કરડી દે બોલે તો. આપણે પહોંચી ગયા છીએ બિલખા. ગાડી પાર્કિંગ કરી નાખી છે અને બિલખા પહોંચી ગયા છે. અહીંયા ચાલી આ ખાંડા થઈ.
નહીં નહીં નહીં.
એ અહીંયા ખાંડો છેલ્લે અહીંયા પગે લાગતા, પછી અહીંયા બધું જોવા જઈએ આપણે, કારણ કે હજી આરતી થાય હો.
આપણે મોજ કરવી ઓમકારનું મંદિર.
હાલો. હા, અહીંયા છે. બૂટ ચપ્પલ ઉતારી પગે લાગતા બી આપણે. ઠેલા એ મૂકી દેવા ને. અહીંયા કોઈ અડે નહીં. જો આમાં ખાંડો હતો, છેલ્લે ખાંડો હતો ને. તો બિલ ખાતે આપણે પગે પગે લાગીને નીકળી ગયા છીએ પાછા જુનાગઢ જવા માટે. તો જુનાગઢ નીકળી જાય.
ગાડી આપણી ધંધો.
તો આ છે જુનાગઢનો પહેલો ડેલો, જુનાગઢમાં એન્ટર થતા આ રીતનું કંઈક લુક છે જુનાગઢની અંદર. જો આ અહીંથી આપણે ભવનાથ જવાનું, કારણ કે આ સર્કલ ઘુમાવવું પડે થોડું,
તો ફાઇનલી આપણે જુનાગઢમાં આપણે એ ભવનાથનો મેન ગેટ આવે પેલો, એ પેલા ગેટે પહોંચી ગયા.
એટલે સર્કલ ઘુમાવીને એટલે આપણે ભવનાથનો જે પહેલો દરવાજો આવે એ દરવાજે આપણે પહોંચી જઈએ. જો આ ભવનાથનો પહેલો દરવાજો છે, અહીંથી અંદર વી જવાનું. તો અહીંયા આપણે આ રીતનું કંઈક લુક આવે છે સવાર સવારનું. જો ગિરનાર સામો બતાય છે, ગિરનારના દર્શન કરી લો તમે લોકો પણ ઘરે બેઠા. આ રીતનું કંઈક ગિરનારનું લુક આવે. અહીંયા ગાડી સાઈડમાં રાખીને આપણને ગિરનાર બતાવે. જો વાદળ હાવ નીચે આવી ગયેલા છે અને ટ્રાફિક પણ આજે બહુ છે ટ્રાફિક, કારણ કે અત્યારે અહીંયા ટુ વ્હીલર એવું નથી વટતું, પણ ત્યાં અંદર ટ્રાફિક હોય એવું લાગે છે અત્યારે. જો આ રીતનું લુક જ છે, કારણ કે વરસાદનો માહોલ છે એટલે બધું લીલું લીલું થઈ ગયું અને વરસાદ આવવાનો છે. આ આવ્યા છે અમારા બાદશાહ અને પિત્તમભાઈ.
ટ્રાફિક જામે છે. ગુપ્તેશ્વર મહાદેવ કહેવાય, આ દામાકુંડ પાસે આવેલો.
તો આ મિત્રો દામાકુંડ છે. અમે આવશું આગળ થોડીક વાર રહીને.
પેલા આપણે રૂમ રાખી લઈએ, આરામ બારામ કરી લઈએ, પછી આપણે આવી દામાકુંડ.
રોજ આવી. આ ગરનાળું છે, ગરનાળું.
કેમ પણ ગિરનારના દર્શન થાય. વાદળ હાવ હેઠે હો, અંબાજી સુધી પહોંચી તા તો વાદળ હાવ હેઠે બતાવી દે.
હા, સીડીઓ મારવા.
05માં લઈ લેવાનું એટલે પૂછીને ચોખ્ખું આવે, મસ્ત આવે, એમ લુક બુક સારો આવે. એટલા માટે જ આપણે સેમસંગમાં આપણે બ્લોગિંગ સ્ટાર્ટ કરીએ. આને આપણે ભવનાથ પ્રવેશ દ્વાર કહેવાય. અહીંથી આપણે ભવનાથમાં એન્ટર થઈ ગયા. હજી આપણે ઘણી જગ્યાએ જવાનું છે, આપણા બ્લોગમાં બન્યા રહેજો.
ભાઈબંધને બીવરાય. તો રૂમ બૂમ રાખીને અમે ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે અમે સુઈ જવાના છીએ, કારણ કે અમે થઈ ગયું છે મોડું. એટલે ગિરનાર કાલે ચડવાના છે. એ વ્લોગ એ પણ આની પછીના વ્લોગમાં આવી જશે. એટલે આની પછીનો વ્લોગ તમે જોજો, અમે ગિરનાર ચડવાના છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ વિડીયો બીજોના, ત્યાં સુધી જય માતાજી.